નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, પ્રતિનિધિ, પ્રતાપવાડા, ધારી, અમરેલી. એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર. ધારી તાલુકાના ચલાલા શ્યામવાડી ખાતે નાગરિક સહકારી મંડળી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં દર વર્ષે વાર્ષિક સભા યોજાતી હોય છે, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ કારિયા અને મંડળીના પ્રમુખ મનસુખભાઈ સાપરિયા અને ઉપપ્રમુખ પોપટભાઈનું ધારાસભ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ સન્માન કાર્યક્રમના મંડળીના સભાસદો તેમજ આગેવાનો તેવા જ અમરેલી જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા સહિતના વ્યક્તિઓ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ, રિપોર્ટર પ્રતાપવાળા, ધારી, અમરેલી, mahatez7 news.
સાહેબ, આજે મિટિંગ હતી, તમારું સન્માન કર્યું છે, શું કહેશો?
આજરોજ ચલાલા નાગરિક સહકારી મંડળ આજરોજ મારું શિલ્ડ અને શાલ ઓઢાડી અને મંડળીએ મારું સન્માન કર્યું. સન્માન એટલા માટે કર્યું કે મંડળી સ્વભંડોળથી ચાલતી આ સંસ્થાએ વાર્ષિક સારો એવો નફો કરી અને ડિરેક્ટરો અને તમામ સદસ્યો એ મારું સન્માન કરવામાં સાથે હતા અને આ મંડળીનો હું પ્રમુખ 7 વર્ષના છું અને મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એ મારી અભ્યર્થના.
સાહેબ, આગેવાનો ખાસ કોણ હાજર હતા?
આગેવાનોમાં અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયભાઈ પાનસુરિયા, કાકડિયા, જયંતિભાઈ પાનસુરિયા, પછી ઘણા હતા આગેવાનોમાં.
ઓકે સર. સાહેબ, આજે વાર્ષિક સાધારણ સભા હતી, શું કહેશો? જી જી.
નાગરિક સરાફી મંડળી ચલાલા ની સામાન્ય સભા હતી આજે.
માનની પ્રમુખ તરીકે મનસુખભાઈ સાપરિયા અને ઉપપ્રમુખ તરીકે પોપટલાલ પાનસુરિયાની કામગીરી શ્રેષ્ઠ છે. 100 ભંડોળથી ચાલતી આ નાગરિક મંડળી છે. 100 ભંડોળથી ચાલતી આ મંડળી છે. કોઈ પણ પ્રકારની કોઈ બેંકની લોન લીધા વગર સભાસદોના 100 ભંડોળમાંથી આ ચાલતી અને 11% વ્યાજે, આમ સભાસદોના વ્યાજથી 11%ના વ્યાજથી સભાસદોને ધિરાણ કરતી ખૂબ જ સારી મંડળી છે. આ મંડળી 100 ભંડોળથી વર્ષોથી ચાલે છે. આજે 66 વર્ષ પૂરા કરી 67મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે 66મી સાધારણ સભામાં બધા સભાસદોની હાજરીમાં અમે પ્રમુખ શ્રી મનસુખભાઈ સાપરિયાનું સન્માન કર્યું છે શ્રેષ્ઠ કામગીરીના હિસાબે. પોપટલાલ પાનસુરિયાએ ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવે એનું પણ સન્માન કર્યું છે. અને આ મંડળીમાં અમારા મુખ્ય મહેમાન તરીકે જયંતિભાઈ પાનસુરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. અને શ્રેષ્ઠ મંડળી ચાલે એના માટે બધા સભાસદો પણ પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આ મંડળી ખૂબ જ સારી અને પ્રગતિ કરે એવી દાન મહારાજ પાસે પ્રાર્થના કરી.
જી.